ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલ એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય જે છે એ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાય જે છે તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે મિત્રો. બ્રીડિંગ માટે પણ બહુ સારી ગાય છે. હાઇટની વાત કરવામાં આવે તો હાઇટ અને બોડી સ્ટ્રક્ચરે પણ બહુ સારી ગાય છે, કેમ કે હાઇટ પણ પૂરી છે. સાથે સાથે ગાયની તમને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો, તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. તો મિત્રો, આ જે ગાય છે એનું તમે કદ કાઠું, સાથે સાથે વાત કરવામાં આવે તો રંગરૂપ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ, અડર ક્વોલિટી, આ બધી વસ્તુ જોઈ લીધી. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી તમને જો આપવામાં આવે તો હાલ જે આ ગાય છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એની 7 મહિનાની હાલ ગાભણ છે. કિંમત વિશે જો તમને વાત કરવામાં આવે તો 40,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. તો હવે મિત્રો, આ જે ગાય છે એનું તમે કદ કાઠું, સાથે સાથે રંગરૂપ, આગળ વાત કરવામાં આવે તો ગાયની જે કંઈ અડર ક્વોલિટીની આ બધી જે માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાત જે તમને કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર નિહાળી શકો છો, એટલે કે જોઈ શકો છો. જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો તો ભાવનગર જિલ્લો. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં જ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, આ જે ગાય છે એ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગીર ઓળખી જોઈ શકો છો, એટલે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ખાસ કરીને બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. બ્રીડિંગની વાત કરવામાં આવે મિત્રો તો ગાયનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. તો આ કાબરા ટાઈપ કલર છે મિત્રો. અત્યારે ડિમાન્ડ છે કાબરા કલરની, એટલે કે બહુ વધારે માંગ છે કાબરા કલરની, ટ્રેન્ડિંગમાં હાલે છે કલર. અને એની કાન કટ, આગળ વાત કરવામાં આવે તો એની સિંગ પેટર્ન, સાથે સાથે એની તમને અડર ક્વોલિટીની વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો તમે એની હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો પેલું વેતર જે ગાય છે એ વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો તમે આ સુંદર મજાની નીચે વાછડી જોઈ શકો છો. તો નીચે વાછડી છે મિત્રો, કાનકટ વાછડીની જોઈ શકો છો, ટૂંકી મોકલી, એનો કલર કોમ્બિનેશન લાલ કલર છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 80,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, તમે આ ગાયનું કદ કાઠું, રંગરૂપ, બ્રીડિંગ માટે ટોપ ગાય છે અને મિત્રો, વાછરડી પણ બહુ સારી છે, એ પણ બહુ સારી ગાય થાય એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહે તો આ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ, તાલુકા વિશે જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો માળિયા હાટીના. તો મિત્રો, માળિયા હાટીના તાલુકામાં જિલ્લો જુનાગઢ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો પૂરી હાઇટવાળી ભેંસ છે. મિત્રો, આવી ભેંસ અત્યારે બહુ ઓછી જોવા મળે છે. આ બે ભેંસ હું તમને બતાવું, બે એક જ માલિકને છે મિત્રો. કિંમત પણ બેની એક સાથે જ રાખવાની છે. અને મિત્રો, ઓરિજિનલ ભેંસું છે, જાફરાબાદી ભેંસ છે. તમે જોઈ શકો છો ભેંસને ટોપલ નીકળેલ છે, એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે એની તમે હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે ભેંસની. અને કદકાઠાની વાત કરું મિત્રો તો કદકાઠું પણ બહુ સારું છે ભેંસનું. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ તમે જે આ સ્ક્રીન ઉપર ભેંસ નિહાળી શકો છો એ જે ભેંસ છે એ વિહાઈ ગયેલ છે. 10થી 15 દિવસ જે ભેંસ વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે પાડી છે. અને આગળ વાત કરવામાં આવે આ ભેંસની તો દિવસનું 7-7 લીટર જેટલું આ ભેંસનું દૂધ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો આ ભેંસની જે કિંમત છે એ હું તમને આગળ બતાવી દેવાનો છું. તો મિત્રો, આ જે ભેંસની તમે કિંમત એ છે બેની એક હારે બતાવી દેવાનું છે, મેં તમને વાત કરી એમ આગળ. તો મિત્રો, બ્રીડિંગ માટે પણ બહુ સારી ભેંસ છે અને મિત્રો હાઇટે પણ બહુ સારી છે અને દૂધે પણ તમે જોઈ શકો છો. એ જ રીતે મેં તમને જાણ કરી એ જ રીતે 8 લીટર જેટલું દૂધ છે. અડર ક્વોલિટી જોતાં તમને થોડો ઘણો ખ્યાલ આવતો હશે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો મિત્રો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ભેંસ તમે છે એ તમને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં જ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો આજે તમે ચોથા નંબર ઉપર જે ભગર ભેંસ જોઈ શકો છો મિત્રો, તો આજે આ ભગરી પણ વેચાવા આવે છે. એની હાઇટની વાત કરું મિત્રો તો હાઇટ પણ પૂરી છે, સાથે સાથે એની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્ન છે. કદકાઠાની વાત કરવામાં આવે મિત્રો તો તમને સ્ક્રીન ઉપર એટલે કે જોઈ જ શકો છો, સ્ક્રીન ઉપર અવળી દેખાય છે તો આ રિયલમાં એટલે કે તમે રૂબરૂ જોવા જાવ ત્યારે કેવી છે. અને સાથે સાથે એની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી છે. અને મિત્રો, આ જે ભેંસ છે ગાભણ છે, એટલે કે હાલ ગાભણી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. સાથે વાત કરવામાં આવે તો આ જે છે ભેંસ, એની તમને આગળ વાત કરવામાં આવે તો એની જે છે એ વેતર માથે ભેંસ છે. અને સાથે સાથે વાત કરવામાં આવે હવે જે આ ભેંસ છે એની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો હાલ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર, એ જ રીતે 5 લાખ રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકની આ ભેંસના માલિકે રાખેલ છે, એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ. મિત્રો, આ જે કિંમત છે એ એક ભેંસની નથી, બે ભેંસની એક સાથે રાખેલ છે કિંમત અને બે ભેંસની એક સાથે જ મેં તમને દર્શાવેલ છે કિંમત. એટલે મિત્રો, અને તમારે જો વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી જ દઉં છું. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે અને હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લો જે છે ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, ભેંસ રૂબરૂ જોવા જાવ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, તમે જે છે આ ભેંસ, તમે જો આ ભેંસ વિશે તો વધારે માહિતી મેળવી લીધી. હવે જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો તો આ પણ ભગર ભેંસ છે. તમે એનો કપાળમાં તે ટીલું છે, સાથે સાથે તમે એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. મિત્રો, તો ભેંસ વેચાવા આવી છે. ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો કે 25 દિવસની આ ભેંસ કાચી છે, એટલે કે 25 દિવસમાં ભેંસ વિહાવાની છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમારે જો અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે અમને આગળના નંબર ઉપર છે જોઈન મીનો મેસેજ કરી શકો છો. અમે તમને અમારા વોટ્સઅપ નંબર જે છે એમાં તમને અમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરી દેશું. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 1,40,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. તો મિત્રો, આ તમે ભેંસની કદકાઠું, રંગરૂપ, પછી કિંમત જે છે આ બધી વાત કરી લીધી, કન્ડિશન વિશે જાણી લીધું. હવે જે આ ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો રાણપુર ગામ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદમાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ બધી જે માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. એટલે કે અમારા પશુ, તમારા પશુ જે છે એનો વિડીયો અમારી આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.